હાલો નમસ્કાર, જય માતાજી. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો હું છું તમારો પ્રિય મિત્ર Bhupatbhai. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ આંટો મારવા અને બકાલું લેવા માટે. તો ચાલો હું તમને અમારી વાડી બતાવું. જો વાડીમાં જાવી એટલે આવી રીતનું એક અમારે અહીંયા પુલ બાંધેલો છે. પુલમાંથી પાણી અહીંયા હાલ્યું જાય છે, શેવાળ વળી ગયો છે. તો જાઓ આવી રીતનું પાણીમાંથી અમારે દરરોજ વાડીમાં જવા માટે હાલવું પડે. જો આવી રીતનું પાણી છે અને અહીંયા શેકડેમ છે નાનું એવું બાંધેલું. અને આ બાજુ જો આપણો વાડીમાં જવાનો દરવાજો છે. તો ચાલો હવે વાડી આવી ગયા છીએ, દરવાજો ખોલી નાખવી. તો આમ દરવાજો ખોલી નાખ્યો. હવે આપણે વાડીએ વ્યા જવી અંદર વાડીમાં. જો અહીંયા પક્ષીઓ બોલે છે, ટીટોડી બોલે છે, મસ્તનો અવાજ ટીટોડીનો હોય છે. જો અહીંયા રે ટીટોડી. વાડીએ અદ્ભુત પક્ષીઓના અવાજ સાંભળવા મળે મીઠા મીઠા. અને અહીંયા તો ગમે કંઈક બાળ્યું હોય એવું લાગે છે. ઘણો ટાઈમથી આપણે વાડીએ નહોતા આવ્યા, એટલે આજ આપણે વાડીએ આવી ગયા છીએ. ગમે કંઈક બાળ્યું છે. તો જો હવે હું તમને અમારો કપા કેવો થયો છે કપા બતાવું. જો આવડો આ રહ્યો ને એ કપા છે, અને આ બાજુ રીંગણી છે, અને આ બાજુ ટમેટી છે, આ બાજુ ટમેટી છે. હવે મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જે અહીંયા રહ્યું ને કાંઈક ત્યાં મેં કાંઈક ભાળ્યું છે, હું તમને બતાવીશ શું છે જોવી આપણે. આ ઢુહા છે, ઢુહાની અંદર કંઈક પક્ષી હોય કે કંઈક છે ખરું, મેં જોયું, હું તમને બતાવીશ. પાણીમાં તો ડેડક્યા પણ બોલે છે, ડ્રાવ ડ્રાવ. અહીંયા છે આ રહ્યું ને એમાં જ છે કંઈક પક્ષી હોય એવું લાગે છે કંઈક. હવે હોય ગમે કંઈક, મેં ભાળ્યું કંઈક માથું દેખાણું પહેલાં. હવે જો આની અંદર છે, પણ આ શું હોય શું ખબર, એરું બેરું ન હોય તો સારું.
તો મિત્રો થોડીક વાર રાહ જોજો, આપણે હું તમને બતાવીશ એમાં શું હતું. હવે બધા મિત્રો ફૂલ સપોર્ટ કરે છે તે બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હમણાં તમને જે મેં બતાવ્યું ને તેમાં શું વસ્તુ હતું એ હું હમણાં તમને બતાવીશ. થોડીક વાર રાહ જોવી જોશે, કારણ કે એ અંદર હોલ જેવું છે ને એમાં ગરી ગયું છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવીશ આગળ. તો મિત્રો અત્યારે સાંજના પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું તમને ઘણા બધા બે ત્રણ દિવસથી વરસાદ આવે છે, એટલે વાડીએ આપણે આવતા નહોતા. અને આમ ગણો તો ઘણા દિવસથી એટલે કે નોરતા ચાલુ થયું તે પહેલાંના આપણે વાડીએ આવ્યા જ નથી. અને આજ પાછું એમ થયું કે વાડીએ જ આવી આંટો મારી આવી. તો જો હવે વાતાવરણ પણ બહુ ઠંડુ છે અને ઠંડો ઠંડો પવન આવે છે. જો હું વાતાવરણ પણ બતાવું, અત્યારે વાદળા કેવા થઈ ગયા છે. જો આવા રીતના કાળા ડમર થઈ ગયા છે વાદળા. હવે વાડી આવ્યા એટલે જો આપણે આટલો કપા વાયો છે. હવે કપા હું તમને બતાવું. જો આવા ઝીંડવા થઈ ગયા છે. જો એક છોડવે ઘણા બધા ઝીંડવા પણ છે. તો આવડો કપાની હાઈટ થઈ ગઈ છે, ઘણો બધો મોટો થઈ ગયો કપા, આવડો થઈ ગયો છે. હવે લગભગ તડકા પડવા મળશે ને એટલે તળાવા મળશે કપા. તો આ રીતનો કપા છે. જો મસ્તનું સૂરજ દાદા પણ બતાવે છે. અને આવું લોકેશન છે આપણે વાડીનું આજુબાજુનું, સુંદર મજાનું. તો વાદળ પણ કેવા છે. હવે મિત્રો જોજો, હું તમને બતાવું આમાં શું હતું. હાંઠીકું લેવું પડે, આગળથી જોવું પડે શું હતું. જો શું છે, જો જો બતાવું. જો શું નીકળ્યું, પાછું પાણીમાં આવી ગયું. મારે એમ કહેતું કે કાંઈક પક્ષી છે, પણ પક્ષી નહોતું. શું હતું ખબર છે તમને? જે ખબર હોય તો કોમેન્ટ કરજો, નકર હું તમને કહું છું. લગભગ ઘો હતી, સંદર ઘો કહેવાય ને, એ પાણીની આજુબાજુ રહેતી અને સંદર ઘો પાણીમાં વહી ગઈ છે પછી તરવા માટે. તો ચાલો હવે હું તમને વસ્તુ જે બતાવવાની હતી એ બતાવી દીધી છે.
તો જુઓ મિત્રો, આવી રીતની આપણી વાડી છે. તમને ચારે બાજુના ખૂણા બતાવી દો વાડીના. અને આ એક લીમડો છે, મોટો જબ્બર છે. આ ઘણા બધા વર્ષોથી લીમડો છે. અને જો એનું થડ પણ મોટું જબર જાડું થઈ ગયું છે. અમે નાના હતા ને તો આ લીમડા ઉપર ઓલકામડો રમતા હતા. હવે ઓલકામડો ઘણા બધા મિત્રોને ખબર પણ ન હોય ઓલકામડો કેવો હોય. તો ઓલકામડો રહ્યો ને એ જો આ લીમડો રહ્યો ને, આ લીમડામાં આ ડાળી આવે ને, ડાળી, ડાળીમાં ટીંગાવાનું હોય અને છોકરા છોકરા બધા રમતા હોય. અહીંથી ને બીજા બધા છોકરા લીમડાની ઉપર ચડી જાય અને એક જણું દા દેવાનો હોય. તો આવી રીતની રમત પહેલાં આપણે નાનકા હતા તે રમતા હતા. તો જો એક પક્ષી બોલે છે, મસ્તનું બોલે છે. અહીંયા આપણે ઘીહોડાના વેલા છે. અને જો બકાલું લેવા માટે આપણે થેલી લઈને આવી ગયા છીએ. બકાલું લેવાનું છે. બકાલું જડે તો લઈ લઈશું, જોઈશું જડે છે કે નહીં. વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહીજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો, અને બીજા મિત્રોને શેર કરી નાખજો. જો અહીંયા ટીટોડી છે, ટીટોડી બોલે છે. અને અહીંયા પવન શક્યું છે. અમારા ગામડામાં આજુબાજુ વિસ્તારમાં પવન શક્યું બહુ છે. તો ચાલો હવે આપણે ટમેટા પહેલાં લઈ આવી. ઘીહોડાના વેલામાં જોયું પણ ઘીહોડા છે નહીં, એટલે પહેલાં ટમેટા બાજુ ટમેટી છે ને, તો અહીંયા ટમેટીયું છે, ટમેટીમાં આટો માર્યો તો ટમેટા જડે છે. તો જો હવે આ ટમેટી તો છે પણ ટમેટા કેવા છે જો બતાવું હું તમને. ટમેટા તો છે પણ આ ટમેટા કાસા છે. આવા કાસા છે ટમેટા, કાસા જ કાસા, શાક બાક બનાવવામાં હાલે. તો જો મિત્રો, આ એક બીજી ટમેટી છે, તે બીજી ટમેટીમાં પણ ટમેટું જડી ગયું આપણને. બીજું ટમેટું પણ આવું છે ખટુમરા જેવું, પણ હાલે આ ટમેટા તો. હા, જો મસ્તના છે ટમેટા. ટમેટા તો આયા હતા પણ ટમેટા ઉતારી લીધે લાગે છે. જો અહીંયા એક બીજું ટમેટું છે, કાસા જેવું ખટુમરા જેવું છે. જો મસ્તનું ટમેટું છે.
તો જો મિત્રો, ટમેટા લઈ લીધા. હવે આપણે ટમેટા ઠેલીમાં નાખી દેવી. જો આ એક ઠેલી છે, ઠેલીમાં નાખતો જાઉં હું ટમેટા. ગીસામાં કાંઈ હમાય નહીં એટલે ઠેલી લીધી છે, તો ઠેલીમાં નાખતા જવી ટમેટા. જો એક આ બીજું પણ ટમેટું જડ્યું છે, આવું છે ખટુમરું. તો ચાલો એને પણ ઠેલીમાં આપણે નાખી દેવી. હાલો, હવે એક તો આ ફેર મસ્તનું પાકું ટમેટું જડ્યું છે. જો બતાવું તમને, જો આ રહ્યું, મસ્તનું છે પાકું. જો લાલ લાલ સોળો છે, ખાવું એમ થઈ જાય, ખાવું એમ થઈ જાય એટલે થઈ જ ગયું છે ખાવું એમ. તો ચાલો હવે ખાઈ જ લેવી. તો ટમેટું અસલ મજાનું પાકું છે એટલે ખાવું એમ થઈ ગયું છે, ખાઈ લઈ. હમ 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 મસ્તનું ટમેટું છે હો. તમે પણ ટમેટા ખાજો. ટમેટા ખાવા ખાવા બહુ ફાયદાકારક હોય છે. ટમેટા ખાવાથી નવું લોહી બને છે. કાચું ટમેટું બહુ મજા આવશે અને ટમેટામાં વિટામિન સી હોય છે, એટલે ટમેટા અવશ્ય ખાવા. મસ્તનું ટમેટું છે. તો મિત્રો, આ એક આપણા પરખાનું બસું ભાળાઈ ગયા છે. પરખાનું બસું હું તમને બતાવું કેવું હોય, જોજો. અહીંયા છે આ ટમેટીમાં, જોજો, બતાવું છું. વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહીજો. અહીંયા કંઈક હંતાઈ ગયું છે, એ ક્યાંય ગયું મજ્યું, એટલે એમ કે કે હંતાણું. અહીંયા કંઈક ગયું, મેં ભાળ્યું તું. અહીંયા કંઈક હતું, ક્યાં ગયું છે? ખડમાં હંતાઈ ગયું. હવે ભાળું તો તો હું તમને બતાવું, એટલે વિડીયોમાં જોડાયેલા રહીજો. તમને બતાવીશ હું ભરખાનું બસું કેવું હોય. ટમેટીમાં જ હતું, પણ હવે એટલામાંથી જ હતું, એટલામાં જ હતું, ગમે એમ ગયું હોય. અહીંયા કંઈક જ આવ્યું તું. આમાં હંતાઈ જાય આવા, જો જનાવર હોય ને એ આમાં હંતાઈ જાય. ક્યાં ગયું? લગભગ હવે નહીં જડે.
તો ચાલો મિત્રો, હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો હવે આપણે વિડીયોમાં અહીંયા આપણે રજા લઈશું અને નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો. અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને હું જ્યારે વિડીયો બનાવું તો એ સૌથી પહેલાં નોટિફિકેશન મળે. અને આવા નવા વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, tata, bye bye, આવજો.